આ છાપું છે, કેમેરો ઝૂમ થતો હોય તો કરજો, એટલે ઓલી એલઈડી સ્ક્રીન ઉપર દેખાય. આમાં એમ લખ્યું છે કે ટીપીમાં મળતા પ્લોટની હરરાજી કરી આર્થિક પ્રશ્ન ઉકેલવાનો શોર્ટકટ. પહેલા એમ સમજો, આ રાજકોટની વાત છે, પહેલા એમ સમજો કે રાજકોટની કોર્પોરેશનમાં આર્થિક પ્રશ્નો આવ્યા હું કામ? બધાય વેરો ભરે છે, તમામ પ્રકારના વેરા ભર્યા પછી પણ આર્થિક શોર્ટ ક્યાંથી આવ્યો, આર્થિક તકલીફ કેમ પડી? બધાય ભાજપિયાઓ મળીને છે ને જનતાના વેરાના પૈસા પોતાના ખિસ્સામાં નાખે છે અને એટલે મહાનગરપાલિકા ખાડામાં ઉતરી જાય છે. અને મહાનગરપાલિકા ખાડામાં ઉતરે પછી આરએમસીએ 10 વર્ષમાં 422 કરોડની જમીન વેચીને રોકડી કરી લીધી. ઝૂમ કરીને બતાવો, સ્ક્રીન ઉપર બતાય. 10 વર્ષમાં 422 કરોડની રોકડી કરી. આ જમીન કોની હતી? ખેડૂતની જમીન હતી. મફતના ભાવે પડાવી લીધી, 422 કરોડમાં વેચીને બધા ભાજપિયા ખાઈ ગયા અને ઓડકારો નો ખાધો.